આપણે ઘી એડ કરીશું. આપણે પાપડને સરસ શેકી લેવાના છે, એકદમ સરસ કુરકુરા કરી નાખવાના છે. આપણા પાપડ સરસ તૈયાર છે, તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું. આપણા પાપડને સરસ પાંગી નાખ્યા. શિંગદાણા એડ કરીશું. આપણે ડુંગળી નાખીશું. આપણે એમાં ટમેટાં નાખીશું. આપણે એમાં કાકડી નાખીશું. કાકડીને કટિંગ કરેલી છે. આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. આપણે એમાં કોથમરી એડ કરીશું. આપણે એમાં ચાટ મસાલો એડ કરીશું. આપણે એમાં હંસળ મીઠું નાખીશું. આપણે એમાં લાલ મરચું એડ કરીશું. આપણે એમાં ધાણા જીરું એડ કરીશું. આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. આપણે લીંબુ લીધું છે, તો આપણે એને સરસ મિક્સ કરી દઈશું. આપણે એને ડીશમાં કાઢી લઈશું. આપણે સેવ એડ કરીશું. આપણો પાપડ ચાટ સરસ તૈયાર છે. તો હાલો પાપડ ચાટ ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.